અમરેલી તારક ચિહ્ન સાવરકુંડલામાં સાક્ષાત્ અયોધ્યાના આશીર્વાદ, તાત્કાલિક હનુમાન આશ્રમ ખાતે અખંડ જ્યોતનું મંગલ સ્થાપન. તારક ચિહ્ન અયોધ્યા ધામ અને હનુમાન ગઢીની દિવ્ય જ્યોતના પગરણા થતાં સમગ્ર પંથક રામમય બન્યો, ભાવિકોમાં અનેરો ઉત્સાહ. ડોટ તારક ચિહ્ન કેસરિયા માહોલ અને રામધૂનના ગુંજારવ વચ્ચે અયોધ્યાની અખંડ જ્યોતનું ભવ્ય સ્વાગત, ઠેર ઠેર પુષ્પવર્ષા. તારક ચિહ્ન તારક ચિહ્ન તાત્કાલિક હનુમાન આશ્રમથી કેવડાપરા સુધી નીકળેલી દિવ્ય શોભાયાત્રામાં ગોપી મહિલા મંડળ અને હજારો ભક્તો જોડાયા. તારક ચિહ્ન તારક ચિહ્ન સાવરકુંડલાના આંગણે અયોધ્યાની દિવ્ય અનુભૂતિ, હનુમાન ગઢીની જ્યોત હવે તાત્કાલિક હનુમાન આશ્રમમાં બિરાજમાન. તારક ચિહ્ન શાસ્ત્રોક્ત વિધિ અને વેદોક્ત મંત્રોચ્ચાર સાથે જ્યોતનું સ્થાપન, ઘરે બેઠા અયોધ્યાના દર્શનનો લહાવો લેવા ભક્તોને આમંત્રણ. તારક ચિહ્ન.
જય શ્રી રામ. તાત્કાલિક હનુમાનના આંગણેથી વિશ્વના કલ્યાણ માટે અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરવા માટે અયોધ્યાથી જે અખંડ જ્યોત રામ મંદિરની અને શ્રી હનુમાનગઢીની અખંડ જ્યોત અહીંયા તાત્કાલિક હનુમાને આજે ખૂબ જ ધામધૂમ અને ખૂબ જ આનંદથી અને ખૂબ જ પૂજા કરી અને અહીંયા હનુમાનદાસજી બાપુ છે તાત્કાલિક હનુમાનના, એમણે અહીંયા ખૂબ જ ભાવથી એ જ્યોતનું સ્વાગત કરેલ છે અને કેવડાપરાની ગોપી મહિલા મંડળોએ અહીંયા જ્યોતને ડીજે સાથે ધામધૂમથી બધી જગ્યાએ ફેરવેલ છે. સો વર્ષ રાષ્ટ્રીય સ્વયંસેવકને પૂરા થવાના છે, એ અનુસંધાને આવતા રવિવારે કબી ટેકરીએ એ બધો કાર્યક્રમ છે. એમાં સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાને હાર્દિક નિમંત્રણ છે. આ જ્યોતના અચૂક દર્શન કરજો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
ભગવાનની જય. આ જ્યોત અમારે અયોધ્યા અયોધ્યાથી રામચંદ્ર ભગવાનની જ્યોત છે અને એક હનુમાનજી મહારાજની પણ અયોધ્યાથી જ્યોત આવી છે. અને એ દસ દિવસે અમારે સાવરકુંડલા અહીંયા તાત્કાલિક હનુમાન આશ્રમે અમારે પહોંચી હતી. પછી આજે અમે ગોપી મહિલા મંડળ સમસ્ત અમે કેવડાપરામાં બધી મહિલાઓ થઈ અમે એનું સ્વાગત કરી અને તે પણ હામૈયા કરી અને અમે આજે બધે વિસ્તારમાં અમે એમનું પૂજન પણ કરી રહ્યા છીએ. જય દ્વારકાધીશ.